નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના CHC અને PHC એમ્બ્યુલન્સના ડ્રાઈવરોની મુશ્કેલીઓ વધી. એમ્બ્યુલન્સોને જીવીકેને સોંપવામાં આવતા દાહોદ જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર પાઠવ્યા છે. એમ્બ્યુલન્સોને ખાનગી કંપનીને સોંપવા મુદ્દે દાહોદ જિલ્લાના ડ્રાઈવરોએ વિરોધ નોંધાવ્યો છે. જિલ્લા કલેક્ટર સહિત જિલ્લા વિકાસ અધિકારી અને દાહોદ જિલ્લા પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સરકારી એમ્બ્યુલન્સ જીવીકે ખાનગી કંપનીને સોંપવા મામલે CHC અને પીએચસીના ડ્રાઈવરોએ નારાજગી વ્યક્ત કરી છે.
કયા ગામથી આવ્યા છો?
લીમખેડા CHC.
શા માટે આવેદનપત્ર આપ્યું છે?
અમારી આપણે સરકારી દવાખાનાની બધી એમ્બ્યુલન્સો જીવીકેમાં ફાળવી છે અને અમને બેરોજગાર બનાવે છે, એના માટે અમે આવ્યા છે.
કેટલી એમ્બ્યુલન્સ છે?
આશરે અમારે 80 જેવી એમ્બ્યુલન્સ છે દાહોદ જિલ્લાની.
હમણાં તો તમને કોઈ જવાબ આપ્યું છે કે તમને નોકરી પરથી છૂટા કરી દઈશું?
નોકરી પરથી છૂટા કરવાનું કહે છે.
કે છે એ લોકો?
હા, તો અમારા પરિવારનું શું? અમે છેલ્લા 15 વર્ષથી નોકરી કરીએ છીએ ત્યાં, તો અમારા પરિવારનું ગુજરાન અમે કઈ રીતે ચલાવશું?
શું માંગ છે તમારી?
કે અમને યથાવત નોકરી પર રાખે અને આ ઉંમરે અમે ક્યાં મજૂરી કરવા જઈએ?
મનહરભાઈ રૂપાભાઈ રાણા.
કયા ગામથી આવ્યા છો?
સિંગવડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિંગવડ. હું એમ્બ્યુલન્સ ડ્રાઈવર તરીકે નોકરી કરું છું આઉટસોર્સથી. અમારી માંગ એ છે કે અમે છેલ્લા 5-10 વર્ષથી નોકરી કરીએ છીએ, એમ્બ્યુલન્સ ચલાવું છું અને હમણાં જીવીકેમાં ગાડીઓ લઈ લીધી અમારી, તો અમારે નોકરી જવાનો પૂરેપૂરો ભય છે અને અમને જે અમે પહેલાંથી જ આઉટસોર્સ એજન્સીમાં નોકરી કરીએ છીએ એમાં જ અમને રાખે એવી અમારી માંગણી છે.
મારું નામ પટેલ રાકેશ કુમાર મંગલસિંહ છે. હું દેવગઢ બારિયા એમ્બ્યુલન્સ ડ્રાઈવર છું. અત્યારે હું છેલ્લા 15 વર્ષથી હું ત્યાં જોબ કરી રહ્યો છું કોન્ટ્રાક્ટમાં. જે સમયે તે 108 નથી તે સમયે બી અમે આવી રીતના અમે આપી છે સેવા, અને વગર જ્યારે કોરોનાની મહામારી હતી તે વખતે બી અમે આવી રીતના અમારી જાન જોખમમાં મૂકીને બી અમે કામગીરી કરી છે. ભલે 108 હમણાં એ લોકો લઈ લે અમારી એમ્બ્યુલન્સો, પણ અમને જે જગ્યા પર અત્યારે અમે આટલા વર્ષો નોકરી કરી છે ને તે જગ્યા પર અમારી સંસ્થા બી અમને તે ગાડી સ્વીકારે. જો અત્યારે અમે બે દિવસ થશું તો અમારો પરિવાર શું કરશે? એ અમારી માંગ છે.
તમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે?
હા, કલેક્ટર સાહેબને અત્યારે અમે આવેદનપત્ર આપ્યું છે.
શું રજૂઆત કરી તમે?
સાહેબે કીધું કે અત્યારે અમે તમારી રજૂઆત જે છે એ ધ્યાને લઈશું.